મિત્રો, અંગ્રેજ લોકો ભારતમાં આવે ને પછી ક્યાંક આવા સંતવાણીના દોરમાં ઘૂસી જાય. ક્યાંક લક્ષ્મણ બાપુની સંતવાણી સાંભળે, ક્યાંક શૈલેષ મહારાજને સાંભળે. અને હમણાં જ અષાઢી બીજે જેમણે કલાકારોનો કાફલો ભચાઉમાં ભેગો કર્યો એવા પાલુભાઈ ગઢવીને ક્યાંક સાંભળે. પછી વિદેશમાં જાય ને એટલે અંદરો અંદર ચર્ચા કરે હો. કેવી ચર્ચા કરે ખબર છે? જરાક શાંતિ રાખો તો સાંભળીએ. શું મને તમે સાંભળી શકો અને હું તમને જોઈ શકું તો મજા આવે. કાંક પાછળ બોરો દેકારો કરે છે એ ક્યાંક બાકી લાગે, એનું અઠે કઠે ક્યાંક ગોઠવો. એટલે એ અંગ્રેજો ભારતમાં આવે અને ક્યાંક આવી સંતવાણીનો દોર સાંભળી જાય ને પછી એટલી મજા આવી જાય અને વતનમાં જાય ને એટલે આ સંતવાણીની ચર્ચા કરે હો. Oh my God, India, great country, you know, fantastic. પછી એકાદો ભજનની પંક્તિઓ યાદ રહી ગઈ હોય ને, કઈ પંક્તિ? લક્ષ્મણ બાપુ અહીંથી ભજન ગાયું હોય, કૈલાસ કે નિવાસી નમો બાર બાર હું, એ પંક્તિના મગજમાં રહી ગઈ હોય ને પછી વિદેશમાં જઈને પોતાની આમ ટોળકી જમાવે, 7-8 બહેનો અને 7-8 ભાઈઓ બેઠા હોય અને એક રજૂ કરે, Laxmanbhai Barot, what a big kalakar, you know, fantastic. No doubt about his ability. One thing I remember, क्या क्या भजन गाते हैं, really fantastic. एक भजन गाया था बापू ने, कैलाश के निवासी, yes, Kailash Jatashankar, oh my God, Kailash के निवासी नमो बार बार हूँ। બીજા તાળીઓ પાડે, very good, oh fantastic. Kailash કે નિવાસી નમો બાર બાર હું, આયો શરણ તિહારી પ્રભુ ઠાર ઠાર ઠું. બીજો છે ને, બીજો પાછો શૈલેષ મહારાજની પંક્તિઓ સાંભળ્યું એટલે કે ઓ એક મેરે કો ભી યાદ આતા હૈ, શૈલેષ મહારાજ ને ધાનેથી મેં ગાયા થા, અંગૂઠો મોરીને પિયો નહીં જગાડ્યો. Oh my God, very good. અંગૂઠો, યસ, અંગૂઠો. અંગૂઠો મોરીને પિયો નહીં જગાડ્યો, ગોરી તને શાની આવે ઊંઘ નણંદ લેરિયું રે. એ દાણે જમાવટ થઈ હતી પેલા. આવો ડાયરો મળે ને તો પાછી મજા આવે, કારણ કે બોલતા અહીંથી કંઈક હોય અને સામે સંભળાય નહીં. હમણાં એક મારો મિત્ર મને કે હિરજીભાઈ મહેસાણામાં ક્યારેક આવો. મેં કીધું મહેસાણામાં શું છે વળી? મને કે એકાદ દિવસ અમને લાભ આપો. એટલે શિક્ષક ખરો ને મારી સાથે નોકરી કરે, મહેસાણામાં લઈ ગયો.
હવે તકલીફ એ થઈ, હવે કાંઈ બોલતા નહીં હો થોડીક વાર. હવે તકલીફ એ થઈ કે મહેસાણામાં આપણે કાર્યક્રમ રજૂ કર્યો, પણ આપણે કચ્છી બે ચાર જોક્સ કર્યા, પણ પછી મને ખબર પડી કે અહીં કચ્છી ન કરાય ભાઈ. એટલે મેં એમ કીધું, એક કામ કરો, તમારો જે મહેસાણાનો સ્થાનિક કલાકાર હોય ને એને રજૂ કરી દો, એ બે ચાર સારી વાતો કરે ને પછી આપણે ચાલુ કરી. તો હું એક બાપા ઊભા થઈ ગયા હો, એ કે આ છે ને આ રામાયણનો પ્રસંગ બહુ સારો કહે છે. એટલે સાંભળજો, મહેસાણાની ભાષામાં તમે રામાયણ કોઈ દી નહીં સાંભળ્યું હોય. બાકરની ખીતી ઊભી થઈ જાય ને આપણી ચોટલી ખીતો થઈ જાય એવી રામાયણ ચાલુ કરી. બાપા આવીને સ્ટેજ ઉપર આવીને કે, અલ્યા આ હીરજીભાઈ આયેલા છે કચ્છથી, બહુ મોટું નામ છે કલાકારમાં, પણ હવે શિક્ષકમાંથી કલાકાર થઈ લીધેલા આયેલા છે, પણ હીરજીભાઈની વાતોને કંઈ ખબર નહીં પડતી, આપણે રામાયણ ચાલુ કરી. એટલે એકવાર થયું કે દશરથ પાસે કૈકેયીએ બે વરદાન માંગ્યા કે દશરથભાઈ એક કોમ કરજો, રોમને મૂકો વનવાસ અને ભરતને આલો ગાદી. એટલે આ રોમ કે સારું થઈ, બાપુજીની આજ્ઞા તો માનવી પડશે. રોમ વનમાં ગયા તો જાનકી કે હું હેડું જોડે, ના તો ન થાય. લક્ષ્મણ કે ભાઈ ને ભાભી જતા હોય તો મારથી એકલું થોડી રહેવાય. કે રોમને કે રોમ હું ભેગો હેડું. રોમ કે હેડ ને ભાઈ, બે થી ભલા ત્રણ. હવે બન્યું એવું કે રોમ વનમાં ગયેલા, આ બાજુ પેલો ચોપલો રાવણ ખરો કે નહીં, આયેલો ને સીતા માતાને ઉઠાઈ ગયેલો. બોલ, રોમને ચિંતા થઈ ગઈ કે આવા વનમાં આપણને કોણ સાથ આલશે? હનુમાન તો ફોન કર્યો હનુમાનને, હનુમાન ચો કરશો? કે બાપુ પર્વત માથે બેઠો છું, અહીંયા આય મારો દીકરો, સીતાજીનું હરણ થઈ ગયું છે, ઉપાડી આવજે. હનુમાન ગયેલા ત્યાં કડે અને સીતા માતાને ખભે બેહારીને લાયા. રામને કે લ્યો સીતાજી, અને બોલો રામચંદ્ર ભગવાન કી જય. મેં કીધું લે, આમાં રામાયણનું યુદ્ધ ક્યાં ગયું? મને કે તમે વાગડના કે નહીં, તમને ડખો બહુ ફાવે નહીં, શાંતિથી પતતું હોય તો પતવા ન દેવાય યાર. એટલે ક્યારેક ક્યારેક એવી બધી વાતો થઈ જાય, આપણે કેવા કંઈક માંગતા હોય, થઈ કંઈક બીજું જાય. હમણાં એક બાપા છે ને પિતૃ તર્પણ કરવા માટે હરિદ્વાર ગયા. હવે જોજો ઘટના ક્યાં બને. એ પિતૃ તર્પણ કરવા ગયા એટલે બ્રાહ્મણ છે ને, આ બ્રાહ્મણોએ છે ને એવી એવી વિધિઓ કરી નાખી છે ભલભલાની. આ મહારાજ હમણાં બોલતા હતા, ખબર છે? એટલે એમણે કીધું કે પિતૃ તર્પણ કરવા આવ્યા છો, તમારા બાપુજીના આ પિતૃતર્પણ માટે તમારે હોનાની ગાય આપવી પડશે, તમે નહીં આપી શકો. સાચી વાત? તો કે આ સાચી વાત. એ કે કાંઈ વાંધો નહીં, પાણી વડે આપી દો, પાણી દ્વારા. ઓમ સ્વાહા, પાણીથી આપી દીધી હો સોનાની ગાય. તમે તમારા બાપુજીને પિતૃતર્પણમાં સોનાની બિલાડી નહીં આપી શકો, આપી શકશો? નહીં અપાય મારાથી હોય કે તો કાંઈ વાંધો નહીં, પાણી દ્વારા આપી દેશું. આપો પાણી દ્વારા. ઓમ સ્વાહા, ઓમ સ્વાહા. તમારા પિતાજીના પિતૃતર્પણમાં તમારે એક બીજી ગાય આપવી પડશે, તમે આપી શકશો? નહીં આપી શકો, ખબર છે મને. હા, નહીં અપાય હો મારાથી ગાય. કાંઈ વાંધો નહીં, પાણી દ્વારા આપો. ઓમ સ્વાહા, ઓમ સ્વાહા. થોડીક વાર થઈ એટલે વિધિ થઈ ગઈ પૂરી. ભાઈ તો થયો હાલતો. એ કે હે અહીંયા અહીંયા 3000 રૂપિયા. એ કે લઈ આવો પાણી.
લે, એ કે ભાઈ એમ નો હાલે, પાણી દ્વારા થોડા કે 3000 રૂપિયા મળે. અરે ભલામણા હોનાની ગાય આપી દીધી, હોનાની બિલાડી આપી દીધી ને બીજી ગાય દીધી દીધી, એ બધું પાણી દ્વારા 3000 રૂપિયા નો હાલે. કરો આમ સ્વાહા. એટલે આવા આવા માણસો ક્યાંક ભટકાઈ જાય ને તો જિંદગી બીજી ઘડી હાલી જાય. પણ આપણી પાસે આજે તો કૃષ્ણના આ સાનિધ્યમાં મોજ કરવા માટે આવ્યા છીએ. એવા બે અડીખમ ભજનાનંદી, ભજનના સમ્રાટ જેને કહી શકાય, એવા આજે આપણે આંગણે શૈલેષ મહારાજ અને લક્ષ્મણ બારોટ આવ્યા છે. ફરી એકવાર ભજનનો એવો જબરજસ્ત દોર લે કે ફરી વખત આ પ્રસંગ આપણને માટે હંમેશા યાદગાર બની જાય.
મારી મેનો દીઠી ઓલી પાતળડી પરમાર હે જાડેજીમાં મોલું મારે દીવો મારો સગબા હે જીરે મોલું દીવો મારો સગબા દીકરા હેઠો રે બેહીને હતિયાર છોડ રે કલૈયા કુંવર ધરણા દળીને મારી હું તો ઘંટીયું ને રસોડા બધા જોઈ વળ્યો. મારી મેનો દીઠી ઓલી પાતળડી પર માર રે જડેજીમાં મોલું મારે દીવો મારો ભાઈ, આ છેલ્લો રાઉન્ડ છે, કારણ કે વરસાદનું આગમન છે, નીચે બેસાય એવું છે નહીં, અને અમે પાછા ઘરે કહીને આવ્યા છીએ, પાછા આવશું એમ. હા, પણ આશ્રમે જવું જ ખરું ને.
એમ રામને વાલી રામ કરી સીતાજીને વાલા રામ રામ.
રામને વાલી રામગરી, સીતાજીને વાલા રામ રામ, ધર્મ રાજાને એના ધર્મ વાલા, રાજા કર્ણને વાલા દાન દાન. એ ભજલે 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 તું હી પ્યારે રામ રામ, ભજમન રામ તું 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 એ રામ.
રામ ભેળી ગઈ રામગરી, અર્જુન ભેળા ગયા એના બાણ. હાજી સતી સીતા ભેગા સત જ્ઞાન. એ રાજા કરણની ભેળા વયા ગયા દાન. ભજમન રામ તું હી મેરે આધાર, તું એ તું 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 ભજલે રામ ભજલે.
એમ રામે ગાય રામ કરી, લક્ષ્મણજીએ ગાયો બિહાગ બિહાગ, હનુમાનજીએ ગાયો સિંધુડો, એ નાગર નરસિંહે ગાયો કેદાર કેદાર કેદાર. ભજી લેને રામ તું એ તું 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 હી મેરે પ્યારે રામ રામ.
અને વાલા એ કોણ રે સમાના રે કામના, અને વાલા કોણ રે સમાના રે કામના, એ દત્ત ફળી રામા. પાંડવોની પત વાલા વાલા પાંડવોની પત હરી અને રાખવા વાલીડો આવી ઊભા જોને સામા રે. અને હોજી રે વાલો આવી ઉભા સામા રે. એ કોણ રે સમાના રે કામના, હે મારા કામના.
અને રામા હારને કાજે નર મારી અઠીલા હરિજને મારા પછી નાથજી દોષ ચડશે ભઈ તમને. અને હો ઓજ રે દોષ ચડશે તમને, હારને કાજલ એ મારી એ મારી. હો હો પારે તું મારી દીકરી અડધી રજની હવે તો વીતી ગઈ, વિઠલા જાગી જાવ ને વેલા, માંડળી કરું ઠ્યો. હજી ઉગ્યાની પેલા આનંદ આજે નવજમને માર્ગે હઠીલા હરિજન અમને.
અરે વાલા જી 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 એ વાલોજી ગયા તા જોને રે વાડીએ,
આ વાડી હા.
અને મારો વાલોજી ગયા તારે વાડીએ. અજી અષ્ટપટરાણી ની સાથે શેરડીનો સાઠો વાલા પ્રભુ. શેરડીનો સાઠો હરી એ છોલતા એ પાળી લાગી હરીને હાથ, અને હાજી રે એ પાળી લાગી પ્રભુજીને હાથે. રોજ કોણ રે સમાન રે ગામના વાલા કામના.
અનવાલા કાં તો રે વિધાતા વેરણ થઈ. એક થોડોક પાસ આપી કાં તો તું ભરાણો થઈ. કાં તો તું ભરાણો, કાં તો માંડળી કે.